તો ચાલો, આવી ગયા અમે રણજીત સાગર. તો જો ભરતભાઈને એના સબસ્ક્રાઈબર ને ફોલોવર મળી ગયા હે, તો ફોટો પાડે હે બધા. એ પીછો નહીં મૂકે.
ચાલ મારો
આમાં કંઈ એટલું બધું હે નહીં લાંબુ, પણ તો એ કાઢી જાય તો બીજું હું.
કઈ નહીં, આપણે ઘરમાં રહી તો આવક ના પણ જાવક તો હોય.
હા,
હવે મારે થશે ને આજે સેટિંગ થઈ ગયું ભાઈ, ચા પીધો એટલે કાંટો ચડી ગયો.
ચાલો તો આપણે ચા પાણી પી લીધા. હા હા,
ભત્રીજો ક્યાં ફૂઈ તમને ચા પાઈ દો મસ્તીનું દૂધ. આ ગેટ નું બધું ઉતાર લેજે,
તો ચાલો આવી ગયા અમે રણજીત સાગર. બપોર જમીને એવા રીતે પબ્લિક નથી એટલે મજા આવે, કે હિંચકામાં બે હવા જડે ગયું, નકર હા નકર વારોય ના આવે.
વારોય ના આવે ને. પણ આ જામ સાહેબ બાપુને બહુ મસ્ત હે બધું આયોજન ને એ જામ સાહેબ બાપુ તમને હું આ એકદમ ખૂબ વિનંતી કરું કે અમારા જીવન આવું બધું ગરીબ માણસ ફરવા મળે, ફરવા નકર અમને કોણ ફરવા?
હા હા, દેખાડતા રહ્યો. હા હા, તમે બનાવ્યું.
અમે કિલેશ્વર ગયા હતા, અહીંયા મસ્ત ને અહીંયા આયોજન બહુ સારું હે,
હા, આ હિંચકા ને એવું બધું મસ્ત ને હે. આ બધું જીમ ને સાધનો આ બાજુ.
મસ્ત હે.
હજી ઓલી બાજુ નાના છોકરાઓને એવું ગાર્ડન ને બધું ઓલી બાજુ ઘણું હે,
વલ્લા કેટલા વર્ષ મોટી જામ સાહેબ પણ મોર નો હે તો પછી વલ્લા મોર ના જોઈ ને.
બહુ જૂના હે વલ્લા. ચલો.
મજા આવે છે બેન તને?
બહુ મજા આવે. કોઈ કિલેશ્વર ગયા હતા, અહીંયા બહુ સારું હતું. જામ સાહેબ બાપુ રાખી ગયા હોય ને વખતનું બધું તો સારું હોય. આપણા જેવા ગરીબ માણસ ફરવા જ થાય,
ટૂંકમાં અત્યારે છે ને બપોર જેવો સમય થઈ ગયો છે ને, અત્યારે કોઈ ના હોય, બરાબર?
બહુ આનંદ આવે. અને આમાં તો પખીડા અને કેટલા બધા ઠંડરા કરતા હોય, આ જંગલી જનાવર ઝીણા ઝીણા મોટા બધા પખીડા અને કેટલા આનંદ આવતો હોય.
હા, અહીંયા તો ઠીક.
સાયો તાજો ઉપારો.
વાં તમે જાઓ ને તરણ પર ત્યાં ચામાચીડિયા જ દેખાય. ત્યાં તો તમે જાઓ ને ચામાચીડિયા એટલા હોય.
આમાં જામ સાહેબ બાપુ તમારા હે ને આ બધા ઝાડવાની જ કિંમત છે ને 100% બધાને આશીર્વાદ તમારા માથે છે. તમે ઓવડો વગડો વારીને બેઠા તમારા માથે.
વાહ, સંસ્કારી.
તો જો ભરતભાઈને એના સબસ્ક્રાઈબર ને ફોલોવર મળી ગયા હે, તો ફોટો પાડે હે બધા.
તારે પાડવો હાલ તો આવી જા.
Bharatbhai એના કામમાં વ્યસ્ત પડ્યા હે અને અમીર એમ બેઠા. હાલો કમલબેન, આમ હવે આપણે ચક્કર મારતા આવી બધા.
તરણ પાયરે જઈને સર એમ જાજુ આમ કઈ આવું જ છે, આવું જ વસ્તુ છે ન્યાય હે.
હા, તરણ પારે આવું જ છે, તરણ પારે આવું જ છે, પણ ત્યાં છે ને આમ ગોળ ગોળ હે.
ભરતો કે તરણ પાયરે અમે એક વિડીયો બનાવી કે મમ્મી કે શું કે આંખોમાં મારા આંખોમાં કઈ દેખાય કે કઈક ના કઈક કયું ના કઈક વિડીયો જેવું બનાવ્યું કે શું દેખાય મારે કેટલી કિંમત છે?
હા હા હા
મેં કરોડોની.
હા, બનાવ્યો તો એ બનાવ્યો, મેં જોયો તો એમાં થોડાક ઓછી ન દ્યો.
હા તે કે તો ઈ કે હા ઉસી ના દે. મેં તો એમાં તો ઓછા થઈ ગયું તાર એને ફોન લેવો તો હતો તો કે
હા હા
હવાના
ઓલું છે ને આમ તળાવ પર ગોળ ગોળ હે, આ બધું આમ હે. ઓલું તમારે છે ને આમ રાઉન્ડ જ ફરવાનું આવે આખું બધું.
અને તો આમાં છેલ્લે છેલ્લે છે ને લાદીને પથરાઈ જાય જો આમાં.
હા હા, આમાં તો ઓછું પડશે, આ બધે અસલ હે.
એને તો મરજી જ હોય, તમારે આવવાનું હોય.
ભરતભાઈ તો એ વ્યસ્ત થઈ ગયા એમાં.
પછી ત્રણ બનાવી નાખાય, ત્રણ.
બે ત્રણ બ્લોગ કરી નાખ્યા કા.
હવ. હા, તો જો મસ્ત.
આ ઝાડવા છે, આને શું કહેવાય?
આ ઝાડવાનું કંઈક અલગથી નામ હે.
આ
શોભાનો હે ખાલી કા પછી ઓલું
શોભાનું ના રે ના,
આ ઓલા ટેન્ટ બનાવવામાં બધા આવા ઓલા ના ઉપયોગી છે.
કે ખજૂરી જેવું હે.
હા,
હોપારી જેવું.
હોપારી ના હોય.
તો મિત્રો આમાં કોમેન્ટ કરજો, હું આમાં આ કયું ઝાડવું કહેવાય, અમે ગામડાના માણસોને બહુ ખબર ન પડે,
હા, જેને ખબર પડતી હોય કેજો આ હું કયું ઝાડવું હે એમ.
કેજો. હા,
અમને તો નથી ખબર, તમે કોમેન્ટમાં જરૂર કહેજો કા.
તો નામ શું છે?
ઈલા ઈલા.
આ ઈલાબેનના ફોનમાં
ઈલા નામ ભૂલાઈ જાય ઘણી ઘણી.
હા
કોમેન્ટ કરજો. આપણો મોબાઈલ છે ને આ માઇકો મચકો છે અટાણે, આ કોકમાં આવી છે અટાણે ભાડે આવ્યા ત્યાં.
હા, એ અમા આજે અમારામાં
હા, હો, નામ ભૂલી જાય ને વાંધો આવે.
ઈલા બેન.
ઈલા.
ઈલાબેન ત્યાં ભાડે આવ્યા છે એમ કામ કરવા અટાણે વિડીયો શૂટિંગ કરવા ભાડે, ભાડે કે ને
હા હા, ના ના, એમને આવ્યા ગયો તો અમારા ફૂઈ થાય, હું ભાઈજી હા હું કહું તો એ આમને.
એમને. હા, જી કયો ઈ, હા, અમારો પરિવાર છે, તમે ખાલી દાંત કાઢવાનું કરી
હા હા હા, અમે રણજીત સાગર ચક્કર મારતા આવી.
તને ખબર છે. આમ તો પગનો ડોણ પડ્યો એટલે દુખે, હાલીને શકી જો
હમ હા, એ જો વેડલાના પડ્યા તો હાલો કે શું કહેવાય ને કડલાના.
જો કડલા
હમ, કેવા પડ્યા?
એ દુખે છે, નકર ઈ તો કિલા કિલાનું એક છે.
વજન હોય છે ને એમ તો એવડો. આય હાય,
તો કોમલ, આ શું છે ખબર?
કિલા કિલાના.
હા,
તોડ નહીં.
આ તોડતી નથી, પણ આ શું છે કહું?
ખોટું આમ ખોટું કેવું એવું લાગે જો.
આ ઓલું આપણે ઓલો
હા,
આપણે હેડામ થઈ.
હારમણો કરીને અઘેડો નહીં ને જીપટો, જીપટો નહીં
ઓલો જીપટો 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 નથી પણ એને જેવું
જીપતો નથી.
આને કંઈક બીજું કહેવાય, કંઈક કહેવાય.
લાગે છે કંઈ. હમ,
હા, વયસ ને ઓછું.
આ તડકા ફોટા ફોટા પાડવા તો અસલ આવે છે કે કેમણા ગયા એરિયામાં આમ વયા ગયા.
એટલે મોલા ક્યાં નીકળી ગયા? અહીં ફોટો પાડવો કયો લાગે? આપણે બે પાડ્યા કયું ને ફોટા હવારે.
અહીંયા જો પાડી ઈ જ કમી જાવ કંઈક નવરા થાય તો.
ને એવું આપણે કઈ રોડમાં ઝાડવા હોય ને કાપી લેશે થોડાક ને ડેકીને ભરી લેશે, પછી ઘેર
હા,
અને જીપટો કહેવાય, સોરી
જઈને વાવી દેવું.
આ છે ને
જીપટો નહીં, અને કંઈક કહેવાય હું બીજું, જીપટો જો અઘેડો નહીં ને આનું કંઈક નામ તો હા વહીએ.
કંઈ સારું હોય છે એ. હમ,
ત્યાં આપણે જામશેદ બાપુ પૂછ્યા છે પણ
હા, તો અમને કઈ નામ આમાં આવડતા નથી તમને.
તો હાલો અમે હવે જાનસન બાપુને પૂછી આવીએ કે તમારા બધા સોસાયટીમાં શું વાવલ છે ઝાડવા નામ તા કેજો.
હા હા, નામ તા કેજો ભાઈ. નામના બોર્ડ નંબર પ્લેટ મારી દે બધા.
હા, મસ્ત લાગે.
નંબર પ્લેટ કેમ મારી એમ નામની પ્લેટ મારી દે બધા એમાં.
હા, તો અસલ લાગે.
હા, તો અમને ખબર પડે કે આને આ કહેવાય કે આ કહેવાય એમ.
હા,
બાકી આમાં અડધા ઝાડવા જેવું દેખાય, એમાં આપણે નામે ખબર ના હોય એમાં.
અને ઝીલડો, ઝીલડો ને જીપટો ને પતા કોમલ ઝીલડો કહેવાય લગભગ.
હા, ઝીલડો ને જીપટો, જીપટો વાળી.
હા,
એ માસી ના થાય બે.
એ બે માસી થાય ભરતા.
હા આ છે ને ડેમ ભર્યો હોય ને તો બહુ મજા આવે નાવા દઈએ. તો આજ હમણાં તો નથી છૂટ, બાકી ડેમ ભરાય ને તો મજા આવશે.
તને આનંદ આવી ગયો કે નહીં?
મને મજા આવી ગઈ. હું તો અરે માનતી જ નથી. મેં કીધું Bharatbhai આમ મેસેજ આપણે કરે ને તો જવાબ તો ઘણી વાર દેતા હોય, પણ મેં કીધું આમ આપણે ઘરે આવવાના, કીધું આ આવી, મેં કીધું આ એપ્રિલ મહિનો હાલે, મેં કીધું બગાવતા જ હોય, આવે નહીં, મેં કીધું.
એ ઓલા અમે નતા ગયા.
હા, Bharatbhai એનું પ્રમોશન શૂટ કરીને આવ્યા. અમે અત્યાર સુધી અહીંયા આરામ કરતા હતા થોડીક વાર. હા.
અમે નીંદરું ચડી ગયું પછી દબાવીને ખાધું તું ને હવે હા માની
હા હા, પવન સારો આવ્યો અટાણે.
પવન અસલ હો.
હા, અને આમ જો અત્યારે લીલું કેટલું હે,
નીચે બેઠે તો ન્યા નહીં આવતો હોય.
ત્યાં તપતું તો અહીંયા બહુ મસ્ત આવે.
ઓલી છોકરી ઓળખી ગઈ ને જીકું લીધી ઘણી ઘણી, પણ હરમાનો છોકરો તો આવ્યા એ ઓલા ઓલા જ છે, એ ઓલા ઓલા જ છે.
હજી તો Bharatbhai દેખાણા જ નથી ને, Bharatbhai દેખાડે તો હમણાં આવશે પાછી.
હા, જો હવે બિચારા હરમાય
એટલે કે હજી Bharatbhai હજી દેખાણા નથી, નકર તો હમણાં આવશે Bharatbhai જઈને કે છોકરો ના પાડતો લાગે કે નથી આવવું એમ.
ફોટો હોય ને એટલે
હા હા,
એ છે નિહાળીએ લાગે.
આપણે હે ને ઓલું કર્યું જોઈ
જો ઓલું પ્લેન હે કંઈક જૂનું. હા હા, એમણે
ઓય હા, એ તો નજરે નથી આપણે દીકરી બેઠી હતી.
કેવો પવન કેવો નીકળ્યો અત્યારે.
જોઈ કે આ પ્લેન ઝીણકું હાથી વડા ન હોય.
ના, આ તો છે ને કંઈક હતું ફાઈટર પ્લેન હતું એવું કંઈક હતું.
હા
જૂનવાણી પ્લેન હે,
ઓલું પ્લેન થોડું હોય,
હું
જૂનવાણી પ્લેન રાખેલું હે કેદીનું.
ખાલી શોભાની હોય.
શોભાનું જ હોય.
આ
પીવું આ ઠંડુ કે ઘરે જઈને
એ
એ પીછા નહીં કે
ચાલ મારે હતા ભરતા છૂટા
ઓલો છોકરો લઈને ભાગી ગયો.
એ ભરતા આર્ય દઈ દે
પૈસા દીધા એને.
પણ એ ઓલો બેહે નહીં ને. ઉભો રહે, ઉભો રહે. મારે તો શું કરવાનું? આવે તો આવે દે. ના હક્યા છે.
તો ચાલો આપણે ઘરે પાછા આવી ગયા.
હે ચાવી દેતા ભાઈ, શું કાઢવું?
શર્ટ ની કાઢી ને કાઢી. તો ચાલો આપણે ઘરે આવતા રહીએ પાછા.
તો હવે તાળા ખુલી ગયા ખજાના, કોઈ કાઢી નથી ગયા ને, જરાક જોઈ લેજો હેરખા.
હા, ખજાના તો આમાં કઈ એટલું બધું હે નહીં લાંબુ, પણ તો એ કાઢી જાય તો બીજું હું.
કઈ નહીં, આપણે ઘરમાં રહી તો આવક ના પણ જાવક હોય એમ.
હા, એ સાચું. તો ચાલો પાણી બાણી પી, ઠંડુ બંડુ પી, પછી મળી. આવી કેવી મજા આવી તમને રણજીત સાગર?
ઓહો, આનંદનો કોઈ પાર નથી કે હું કામ અહીંયા અહીંયા રહેવાનું હતું આજે આપણે.
હા,
આ Bharatbhai ધરાર લઈ આવ્યા જો આપણે
આજ પાછા Bharatbhai થોડું કામ હતું. હા
હા, નહીં, મારો વિડીયો અપલોડ કરવાનો એટલે એવું ભેગું.
હા, 5G તમારે આવી છે ને જય
જય ગાત્રાળ.
ફાઈવ હા, 5G.
ગાત્રાળમાં. તો ચાલો આપણે ઠંડુ બંડુ પાણી વાણી પી પછી મળી પાછા. ચાલો તો આપણે ચા પાણી પી લીધા.
હવે મને થશે ને જાણે આજે સેટિંગ થઈ ગયું ભાઈ, ચા પીધો એટલે કાંટો ચડી ગયો.
હા હા,
ભત્રીજો ક્યાં ફૂઈ તમને ચા પાઈ દઉં મસ્તીનું દૂધ લઈને. દૂધ એટલે આમ કાયદેસર અમૂલ ડેરીનું.
વાહ.
કોથળીનું. હા
અમૂલ
અમૂલનું કે. અને ભરતભાઈ ને જો એ બે મસાલો ખાય છે.
ને આજ અમને હે ને બહુ મહિના મહેમાન ગતિ કરી ને હજી મહેમાન ગતિ, એટલે હવે જો હીરીબેન તો મહેમાન ગતિ ખાવામાં બહુ જાણે આમ સુવાદી થઈ ગયા હે.
હા, હાંજની આજે મહેમાન ગતિ હાંજની બાકી છે હજી. આપણે બપોર હોટલે ગયા હતા હજી.
ને અને હોટલે ગયા હતા ને હોટલે ખોટું મન માનતું ખાધું હો.
હા.
અને મેં તો ડૂચા જ દઈ દીધા ભરતની ને મામાની ખબર નથી.
<laughs> તમને ભાઈ હોય ભરતભાઈ?
અરે બહુ મજા આવી. અત્યારે હવે હાંજના હે ને રોટલા ને કઢી ને એવું બનાવજો મસ્ત.
હા, રોટલા ને કઢીને એમાં શું વરે?
અરે ઈ મજા હાંજે મજા આવે હાંજે.
અરે નહીં, તમે કયો હાચે હું ખાવું તમને?
અરે મારે તો ગમે આવે.
ફૂલવાળા ભજીયા ખાવા હોય ભજીયા, પાઉંભાજી, જે ખાવું હોય તમે તમારે.
સેલિબ્રિટી ને પૂછો.
હા, તમને શું ભાવે?
સેલિબ્રિટીને કઈ ખબર ના પડે, હું ખાઈ તમે નહીં ખાઓ, રોટલા ના ખાઓ તમે.
<laughs> રોટલા હક તો કે હાલે નહીં.
મને તો એ જ વસ્તુ ભાવે,
અરે આપણે તો ગમે આવે.
હા,
સાદી ને સિમ્પલ. કા આપણું ખેડૂની વસ્તુ શું ખાવાની છે?
બીજું
રોટલો ને શાક ને શાક
રોટલા ને શાક. હા.
ખીચડી, રોટલા, શાક.
બસ, ખીચડી ને કઢી એવું હોય તો હાલે.
તમે કયો એ બનાવીએ.
આપણે હે ને તમે જવા દે, આપણે નહીં બનાવ્યું હોય બનાવીને ખવડાવી.
હા,
આપણે થોડા કેમ ભરતને હટાડી દેવું. હા, મામાને ઘેરથી તો મજા આવે ખાઈને જવાની છે, જી ભાવે.
અટાણા તો બે મસાલો ખાઈ લે. હા, એ જોઈ પેલા.
એ હોટલમાં
મસાલો જોયો હો અમારે પેલા.
લે જોતો ને
કોમલબેન, તમને શું ભાવે
બેન
પાર્સલ પડ્યો, લેતો જજો.
જમવામાં?
ના ના.
ગમે.
ગમે એ નહીં, એમ તમે કયો એ આપણે સાંજે કરી મહેમાન ગતિમાં.
મને ગમે હાલે, કોમલ જ જી હોય હાલે. કોમલ મન કે મમ્મી હવે જરા જરા મરચાં ભાઈ હોય કે મને આટલી બધી કઈ એવું ભાવતું નહીં.
હા, તો હવે આપણે
ખવાય, ભૂખો ન ખાતો નહીં.
તીખું ખાતું જવાય એમ તો કોથમીર.
ચાલો ચા પાણી પી લીધા હે અને 4:45 જેવું થાય છે. પછી સાંજે પછી કંઈક પ્રોગ્રામ કરશું જમવાનો. તો ત્યાં ચા પાણી પીને બધા બેઠા હે.
અને હજી અમે એમ કે ઘણી ધડ કરવી ને કઈ, પણ હવે હાઈ જાય ને કઈ
હા, તમે હા સાંજે પાછા મળી તમને.
પાર્સલ તો સારું જોઈએ, લાગે જૂનો.
ના ના.